નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
ભુજમાં કાવ્ય નિર્ઝરી અને varta vihar sahitya Sabha Bhuj દ્વારા સ્નેહ મિલન યોજાયું.
તાજેતરમાં Kavya nirzari તથા varta vihar sahitya Sabha Bhuj દ્વારા સંસ્થાના સદસ્યો સાથે સ્નેહમિલનનું આયોજન કર્યું હતું અને કાવ્યલેખન, વાર્તા લેખન, નવલકથા લેખન વગેરે સાહિત્યની સેવા કરનાર બહેનોની આ સંસ્થાને બહેનોને સાહિત્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરવા વિચાર વિમર્શ કર્યો હતો અને ચર્ચા વિચારણા કરી માર્ગદર્શન અને વિચારોની આપ લે કરી હતી તથા આવનારા સમયમાં સંસ્થા ગુજરાતી ભાષા સંદર્ભે કામગીરી કરવા માટેની વાત કરી હતી. આ બેઠકમાં પાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, ramilaben Mehta, પુષ્પાબેન વૈદ્ય, અરુણાબેન ઠક્કર, ઉષ્માબેન શુક્લ તથા નવીન મહેતાની ઉપસ્થિતિમાં યોજાયેલ આ બેઠક બાદ ramilaben મહેતાએ જણાવ્યું કે,
મારું નામ રમીલાબેન પ્રમોદ મહેતા. ગુજરાતી માતૃભાષા ગુજરાતીના પ્રચાર અને પ્રસાર માટે અમે એક વિચાર બીજ લોકો સમક્ષ મૂક્યું છે અમારા સભ્યો પાસે, અને એમાં એવું નક્કી કર્યું છે કે અમારા ગ્રુપમાંથી બહેનો, ચાર કે પાંચ બહેનો પોતાની જે આ કૃતિ, દાખલા તરીકે આ બોન્સાઈ પુસ્તક છે, તો એમાં એમની જે કૃતિ છે એ રજૂ કરે, એમના વિશે થોડી વાત કરે અને માતૃભાષા ગુજરાતીમાં નવલિકા, નવલકથા, લઘુ નવલકલ લઘુ નવલકથાઓ અને જે કાંઈ લખાય છે એના સાહિત્ય પ્રકારોની વાત કરી અને નવી પેઢીને ગુજરાતી સાહિત્યમાં જે અદ્યતન લખાણ આવે છે એના વિશે માહિતગાર કરી એમને લખતા કરવાનો અમારો ખાસ હેતુ છે. અને એ માટે અમે સૌથી પ્રથમ જો શક્ય હશે તો અમે ભુજથી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં એમની નવમા અને અગિયારમા ધોરણની વિદ્યાર્થીનીઓ પાસે અમારામાંથી કોઈ એક પોતાની લઘુકથા અથવા ટૂંકી વાર્તા એનું પઠન કરશે, એના પાત્રો વિશેની વાત કરે, એમનો વાર્તાનો જે આખો મુદ્દો છે અને એનાથી સમાજમાં એક સારો સંદેશો શું જાય છે એ અમારો મુખ્ય હેતુ છે. અને એની સાથે સાથે એ પણ લખે એટલા માટે એને પંદર વીસ મિનિટનો ટાઈમ આપી અને એક વાક્ય આપશું. દાખલા તરીકે, રક્ષા રોડ ક્રોસ કરીને સામે ગઈ, આ મુદ્દા ઉપરથી એ વાર્તા લખે એવો અમારો એક વિચાર છે. એ જ રીતે અમે માંડવીમાં ખીમજી રામદાસ સ્કૂલમાં, માંડવી ભગીની મંડળમાં અને માંડવીની બીજી અન્ય મહિલા સંસ્થાઓ અને સ્કૂલોમાં આ રીતે વાત વહેતી કરવાનો અમારો મુખ્ય હેતુ છે. અને એના માટે અમારી પાસે અમારા સર્જકો છે, એમની જ કૃતિ લેવાનું અમે પસંદ કરશું. એ સિવાય ગુજરાતીમાં અત્યારે લઘુ લઘુકથાઓનો એક બહુ મોટો પ્રવાહ ચાલ્યો છે અને એમાં ઘણા સારી સારી લઘુકથાઓ છે. અરુણાબેન ઠક્કરના લાઘવ કરીને ભાગ પહેલો અને બીજો લઘુકથાના જ પ્રકટ થયા છે. તો એ લઘુકથાઓ એટલા માટે મૂકશું કે આજે લોકોને ટૂંકું વાંચવું ગમે છે. લાંબી નવલિકા કે લાંબી વાર્તા કે નવલકથા લોકો બહુ વાંચતા નથી. તો ટૂંકાણમાં તમે સચોટ રીતે શું કહી શકો એ રજૂ કરવાનો અમારો મુખ્ય હેતુ છે કે જેથી માતૃભાષા ગુજરાતી એ વહેતી રહે અને નવી પેઢી સુધી એ વારસો અમે સોંપી શકીએ.
પુષ્પાબેન વૈદ્યએ જણાવ્યું કે
મારું નામ પુષ્પાબેન દિલીપભાઈ વૈદ્ય છે. Kavya nirzari સંસ્થા ચાલે છે, જેમાં જે બહેનો છે એ બહેનોને પ્રેરણા સ્વરૂપે અમે એટલું કહીએ છીએ કે તમને જે કંઈ વિચાર આવે એને તમે પંક્તિમાં લખવાનું શરૂ કરો. અને એને કારણે અને દર વખતે અમે કાવ્ય એ લોકોને રજૂ કરવાનું કહીએ છીએ દર અઠવાડિયે અથવા તો એક મહિને, તો એ લોકો રજૂ કરે છે અને બહુ સરસ રીતે કરે છે. અને એમાં એને કારણે જ આ જે મેં નામ દીધા આરતી ને એ બધા બહુ જ સારી રીતે, અરુણા અને બધા લતાબેન સોલંકીનું બધાની ખૂબ જ પ્રગતિ થઈ છે અને એ લોકો આગળ વધ્યા છે, એ લોકોને એવોર્ડ પણ મળ્યા છે. એટલે એ રીતે અમારી સંસ્થા સારું કામ કરી રહી છે.
આમ ગુજરાતી ભાષાની સેવા કરતી મહિલાઓએ આ પ્રસંગે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર અરુણાબેન ઠક્કર, નીતિનભાઈ ઠક્કર, ખુશ્બુબેન સરવૈયા, હેમલતાબેન લોંચા વગેરેને સન્માનિત કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન ઉષ્માબેન શુક્લએ કર્યું હતું. આ પ્રસંગે અંકુર ભણસાલી પણ હાજર રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.